ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
અમુક અમુક એવા એવા ગાયકો છે સાહેબ, તોડી નાખે, પણ એ બેહણા સિવાય ક્યાંય નથી હાલતા. બોલો, આ મુંબઈમાં ને એમાં હારી હારી હોટલમાં બેહણા, જો કે એના પેમેન્ટ એવા હોય, એ બેહણાના કલાકારોના પેમેન્ટ જો ને તો આમ જો અઢાર અઢાર વીસ વીસ લાખ રૂપિયા. કારણ કે બેહણા એવા ના હોય ને, વ્હાઈટ વ્હાઈટ કપડાવાળા હોય, તાજ જેવી હોટલના હોલમાં બેસણા રાખ્યા હોય, તાજ હોટલમાં બેસણું રાખ્યું છે, ફોટો એવો મીઠો હોય, આપણે જોઈએ તો આપણે એમ થાય ઘડીકી ફોટામાં આપણે ગળી જાય. હે, કેવો કેવા બધા આમ આમ એટલે આમ આમ બેહણામાં જાય તો આમ મજા આવે, કોઈ બોલે જ નહીં કે આમાં ઓલા લાઈનમાં હાલ્યા આવતા હોય, અમુક બેસે, અમુક ઓલે હાલ્યા જાય, એનો પરિવાર આખો આમ લાઈનમાં ઊભો હોય. તો વળી આવવા વાળા શું કે, તો વળી હામા વાળા શું કે, બોલે નહીં કે હામાં કઈ બોલે જ નહીં. અને ટેજ હોય ત્યાં ઝીણું ઝીણું ગવાતું હોય, કલાકારો બેઠા હોય. હા, જાવું પડે છે રે જીવડાને, જાવું પડે છે. ચંપકલાલના બાપુજીને આત્માને પરમાત્મા શાંતિ આપે કે જીવડાને જાવું પડે છે. કોઈ દી એના ભાગમાં મોર બની થનગાટ ગાવાનું આવ્યું જ નહીં સાહેબ, કોઈ દી એના. હા હા હા, એટલું શીખ્યા પછી જો મોજનું ગીત ન ગાઈ શકતા હોય. પિંજરું મૂકીને પંખી જશે એમ ખોળિયું મૂકીને જીવડો જ, બધાને ખબર છે સોટી ઉપડી. આના અઢાર અઢાર લાખ લે, બોલો આટલું ગાવાનું. કારણ કે એને બોલાવ્યા કોને, કોનો દાદો મરી ગયો. બોલો, આપણે કે ક્યાં વચ્ચે અમે બેસણા સિવાય એના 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 ઘરમાં સફેદ કપડાં સિવાય જોડ ન હોય, કારણ કે એને બેહણામાં તો સફેદ જ પહેરીને જવાનું હોય, અને બેન ગાતા હોય એ સફેદ પહેરીને બેઠા જાણે તાજા રાંડ્યા હોય એમ લાગે. મોજથી જીવો યાર. હમણાં એક ડોક્ટર હતા ને, એના છોકરાએ એમબીબીએસમાં એડમિશન લીધું, પંચ્યાસી લાખ રૂપિયા ભરીને. તો એણે પાલટી રાખી જમણવારની. તો એ બધા કે બહુ સરસ, ઓકે thank you. ઓલો સાહેબ વળી કે thank you તમે બધા આવ્યા. અને ઓલા કે અભિનંદન સાહેબ, કોંગ્રેચ્યુલેશન, સરસ છોકરાને મળી ગયું એડમિશન. એટલે હું તો કાંઈ બોલ્યો જ નહીં. મને કે તમે કેમ નથી બોલતા? મેં કીધું ગાંડો કહેવાય. મને કે કેમ? મેં કીધું ડેન્ટલમાં જ મળતું હતું ને, ડૉક્ટર તો થવું ને, ડૉક્ટર લખાવું હતું ને. કે આ હું કહું તો એ લઈ લીધું હોત ને, પંચ્યાસી લાખનું બિલ્ડિંગ બનાવીને ઘરનું હોસ્પિટલ નાખીને એમડીને ને એમએસને ન્યુરોસર્જનને ભાડે રાખ્યા હોત તો શું વાંધો હતો? એટલે કે એ તો વિચાર આવ્યો ને. હું મોકલો, અમારી પાસે મોકલો, અમે આવા વિચાર આપીએ ને. હા, તમે એકલા ટકા વાહે પડો છો ને અમે એના ટકા તો એક સાઈડમાં સાહેબ, એકલા ટકા વાહે દોડતા હોય ને એ મોટો થઈને કોકના ટકા કરે. હા, એક ભાઈ હાવ નિમાણા બેઠા, મેં કેમ નિમાણા બેઠા? મને કે મારા બાપુજી ગુજરી ગયા. તો એક ભાઈ બાજુમાં બેઠા હતા ને શું કે એના બાપે પહેલી વાર સારું કામ કર્યું આ, નહીં ત્યારે આના બાપે આખા ગામના ટકા જ કર્યા. કે તો ઓલો બેઠ રોતો રોતો હું કે હા વાસી વાત છે, આખા ગામના ટકા કર્યા, એક હું બાકી હતો તો મારે મરતા કરાવો તો મારે પીડ્યો, એક જાતા જાતા મને મૂંડતો ગયો એક. હવે આ બાપુજી કહેવાય? ખરેખર બુદ્ધિ બુદ્ધિથી છે ને ભાઈ, બુદ્ધિથી બીજાને છેતરી શકાય, બુદ્ધિથી બીજાને ગાળીઓ ના કહેકાય, પણ બીજાને જીતવા માટે તો પ્રેમ જ જોવે. જો આજે આજે નારાયણભાઈ આવ્યા હતા ને, નારાયણભાઈ કાસડિયા, હવે એને અટક જ કાસડિયા છે. મને એક ભાઈ મને કે કાસડી પહેરતા નથી ને કાસડિયા કાસડિયા કેમ કે? એટલે મેં કીધું અટક છે એની કાસડિયા. મને મને ભાઈ આપણા મુશાળા સાહેબ ડોક્ટર મુસળિયા, મુસળિયા સાહેબ ને, અને એક ઓલા અરુણભાઈ મુશાળા, એ તો વળી મૂછ રાખે છે, વાણિયા છે, વાણિયા છે ને મૂછ રાખે, બોલો. એની એને એક દિલ્હીમાં વાણિયો મૂછું રાખતો, તો અકબરે બોલાવ્યો, કેમ મૂછું રાખો? એ કે શોખ છે. વાણિયાથી મૂછુનો શોખ રાખો છો? એ કે બાપુ શોખ એ નથી. તો તો નામ બદલાવી નાખો. એ કે શિકારભાઈને મુકાવતી થયેલી છે પાંચ હજારમાં, જ્યાં હું તેને પાંચ હજાર નો આપું ત્યાં સુધી મારે મૂછું રાખવી પડે. હાલે પાંચ હજાર દઈ આવજે શિખરભાઈને, કાલથી મુંડાવીને આવી જાય. વાણિયાના દીકરોથી મૂછું રાખો તો પાંચ હજાર એણે બાદશાહે આપી દીધા, એ શિખરભાઈને આપી દીધા. ઓલે તોય મૂછું ન મુંડાવી. હવે કેમ ન મુંડાવી? તક હવે તો મુંડાવાય જ નહીં. તક કેમ? તક હવે તો તમારી કહેવાય. એ વાણિયા એટલે એની મૂસળી અટક પડી. એટલે એવું નથી પાછું, આ તો ખાલી અરુણભાઈની મુશાળા છે ને આપણે, તો હું ઘણી વાર કહું કે નહીં સાહેબ મુસળા મુસાળા અરુણભાઈ મુશાળા. અને હા આપણા નહોતા એના વેવાય થાય. આ કોનું હતું બંદર પીપાવાળું? હે હા, નિખિલ ગાંધી, બે વેવાય છે. હા, આની દીકરી એનો દીકરો, એ લગ્નમાં અમારો પ્રોગ્રામ હતો મારો ભીખુદાનભાઈનો, અને આપણા રાણા શેડાની રાસ મંડળી. હવે વાણિયા બેઠા એને તલવાર ઉડતી તો રાણાભાઈ મને કે તમે બે જણા તો આંકડો મારવા બે ઓલા હતા.
નજરે જોઈ મારા આમ. પછી અમે ભીખુદાનભાઈ હામાં બેઠા, હાકલા મારી ત્યાં ઓલા ખુરશીઓ ખાલી થઈ ગયું. હાકલા થોડા ખમી કે આમાં તો તલવારી બાજી અને રાસ મંડળી રાણાભાઈની આપણે પોરબંદર રાણા સીડા એની રાસ મંડળી તો, અને તલવારી એમ રાણોભાઈ ફેરવે જાણે આમ ભગવાન કૃષ્ણના હાથમાં સુદર્શન ચક્ર ફરતો હોય એવો રાણા લાગે ત્યારે. હા, રાણા રાણાની રીતે એનું પૂરું થયું તો રાણાભાઈ કે પરસેવો વળી ગયો. માયાભાઈ કે જામ્યું જ નહીં, પણ જામ્યા કરતા વાણિયાએ આ રાખ્યું એ જ મોટી વાત કહેવાય. મેં કીધું એ થોડા, મેં કીધું નિખિલભાઈ ને એ બધા હતા. હા, પછી અમે પ્રોગ્રામ કર્યો. એટલે આ મને પહેલાં એમ થતું કે આ રાજુલામાં મુસળિયા સાહેબ છે એ મોટી મૂછું રાખતા હશે. તમે પહેલી વાર મળ્યા ને તે મને કે મારે એમ કે માયા હતા એટલે તો એ કે પાઘડું ને એવું હશે. મેં મને એમ હતું કે મુસળિયા સાહેબ તો મોટું મૂછું હશે. મને કે ચાલો આપણે ધારીએ એવું ન હોય, કામ કે એવું ન હોય હો. મને કે હો, એટલે ધારીએ એવું હોય નહીં. કઈ અમારો ભૂરો છે ને, ભૂરાના લગ્ન પછી પંદર દિવસ થયા ને તેને બા એના બાપાને બે બેઠેલા અને એમાં એક શેઠ આવતા હતા. તો ભૂરે કીધું કે બાપા કોણ આવે? અમે હમણાં જોરુબેનને જમતા જમતા યાદ કર્યો ભૂરાને. ભૂરાની વાડી હમણાં દૂધપાક રાખ્યો, નરું સત્યો. તે લગ્નમાં તે આ બધા આવ્યા ત્યારે એક બળદ ગાડું તો ભૂરે બધા ગાડા તો એણે જ હણગાર્યા હતા, પણ એક ગાડું પોચે આગતો હતો, કડિયું બડિયું પહેરીને પાઘડીને આ બધા એના ગાડામાં હતા. તે આગળની એક ગાડી હતી ને, તમે એમાં તો અઢારે વર્ષના બધા મહેમાનો હોય, તે આગલા ગાડામાં એક દીકરીઓ બેઠી છે. આના બળદ ગાડું વારા ઘડી ઉટડો ન્યા ઠેઠ ગાડીને ઠાઠિયા પોગે. તો ઓલા બેન બિચારા બીતા હતા. તો ભૂરો કે બીતા નહીં, મારા ઘરના સમજીને ન્યા આવે છે, એ તમારી જેવા જ લાગે કે, એટલે મારા બળદિયાને એમ થાય છે કે તમે છો એમ, બીતા નહીં કે. આવો લખણ ખોટો છે. ભોળાભાઈ ને લક્ષ્મણભાઈ ને બધા એ ગાડામાં. તે હમણાં એની વાડીએ દૂધપાક કર્યો. તો ભાઈ દૂધપાક એને સાડા અગિયારે પકવી રહ્યો દૂધપાક. તો દૂધપાક આરે તો કાં રોટલી અને કાં પૂરી એ જ હોય ને, કારણ કે દૂધપાકમાં મીઠું ન હોય તો એની ભેગા મીઠા વગરના જ હોય. રોટલીમાં મીઠું ન હોય, ઓલામાં પૂરીમાં મીઠું ન હોય, એટલે દૂધપાકમાં ન હોય, એટલે એ બધા એ હરખો ડાયરો હોય ને. તે સાડા અગિયારે અમે દૂધપાક થઈ રહ્યો ને તો ભૂરો રોટલા લઈને આવ્યો. ભૂરા દૂધપાકમાં મને કે દૂધપાક કે હું પાપ કર્યા તેની ભેગો રોટલો ન બેહી શકે, દરેક સમાજ એક થા હોય કે જ્ઞાતિવાદ મૂકો. અને અમે ખરેખર રોટલા હારે દૂધપાક ખાધો. આ નરું સત્ય.
એટલે અહીંયા બેઠો હતો ને એમાં એ ઓલા આવ્યા એટલે કે બાપા કોણ છે? તા કે આપણે મીઠાઈ લાવ્યા હતા ને એ શેઠ છે. કે અત્યારે શું કામ આવ્યા હતા? કે ઉઘરાણીએ. એ કે જો બેટા લગ્ન થાય ને તો દીકરા તારી ઘીરે રાણી આવે, વરરાજાની ઘીરે રાણી આવે અને વરના બાપની ઘીરે ઉઘરાણી આવે. એટલે હવે મારે તારે તો રાણી આવી, હવે મારે ઉઘરાણીઓ મારે બટા બધી પતાવવાની. એ કે કેટલા દેવાના છે? કે પાંત્રીસ હજાર. તો ભૂરો કે હામાં પાંત્રીસ હજાર ન લઉં ને તો ભૂરિયો નહીં. અરે બટા હામાં લેવાય, આપણે ખાધું છે એ બધું દ્યું. હવે તમે એકવાર ખાલી ચા પાણી પાઈ લ્યો, પછી હું પૂછું અને તમે મને ઓળખાણ આપી દો ને પછી જોઉં છું કે છેથીઓ કેમ પૈસા દી ન જાય. તે ચા પાણી પીને બેઠા ને પછી ભૂરાઈ કીધું બાપા કોણ છે મહેમાન? તો બટા આપણે જે ગુલાબ જાંબુ ને રબડી ને જે લાવ્યા હતા ને એ શેઠ છે, એના પૈસા બાકી છે, તો ઉઘરાણી આવ્યા. કેટલા દેવાના છે? કે પાંત્રીસ. એટલે આ તો આજે આપણે મીઠાઈ લાવ્યા થઈ કા એ આપણે ખાધું ને આખું ઘર ને જે ઉલટી થઈ ને મહેમાનને ઉલટી થઈ ને દવાખાને દાખલ થયા ને મહેમાનનું દોઢ લાખનું બિલ ને આપણા ઘરના સિત્તેર હજારનું બિલ ને આ બધું ચૂક્યું ને પછી કેસ કર્યો ડૉક્ટરે ને પોલીસને લખાવ્યું ને તમે એમ કીધું કે બધા દવાખાને લઈ ઘરે વહી આવીએ પછી તપાસ કરશું અને એની વાતે હતા ને જે પોલીસ ગોતે છે ને જેને હાલવી દેવાના છે એ છે. કરો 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 પોલીસને ફોન કરો, ઘન ધણી ધન બાગ ઘરે આવી ગયા છે ગોતવા માંડ્યા. તો તો શેઠ ઢીલા પડી ગયા. એવું ન હોય ને, એવું તો હોય ને, મરી ગયા વાકી વાકીને મારી નાખશો કોકને, આ તો હાથ ઊંચું બચી ગયા, નકર મારા બા મરી જાય તો મારા બાપાને આ ઉંમરે મારે ક્યાં લઈ જવા? તા ભૂરો કે, તા ભૂરો એટલું બોલ્યો તા શેઠ કે તમારા ઘર પૂરતા સિત્તેર હજાર આપું તો હાલે? કાંઈ વાંધો નહીં, પતાવી દે, સિત્તેર સિત્તેર આપો હાલો. ઓલો સિત્તેર રોકડા ગણીને વયો ગયો. બોલો લ્યો, પાંત્રીસ હજાર બાપના ખિસ્સામાં નાખ્યા પાંત્રીસ ભૂરો ભમકાવી ગયો. બોલો લ્યો, એમાં રૂપ કાળું છે. ભગવાન હંમેશા એ એ ભગવાન રાઘવની વાત કરો તોય એને મેઘવર્ણ કીધો છે. કૃષ્ણ મેઘવર્ણ છે. પછી બહુ ધોળા તો આમ આપણે આવો ને આમ લંડનમાં અમેરિકામાં તો આમ જો એવા ધોળા એવા ધોળા એવા ધોળા, પણ કાંઈ મળે નહીં. ઓહો, કોણ માં, કોણ બાપ, કોણ ભાઈ. મારા અઢાર વર્ષનો થયો નથી છોકરો, અઢાર વર્ષની રાહ જોતો હોય કે ક્યારે હું અઢાર વર્ષનો થઈ જાઉં મારા બાપનું વટકવાળું. ત્યાંનો કાયદો અઢાર વર્ષનો થઈ જાય પછી ક્યાં ગયો તો એમ પૂછી ન શકાય.
અને ન્યાના માણસો એના કૂતરાના નામે સંપત્તિ જમા કરાવી કે એના છોકરાને નથી દેતા. એવા હજારો દાખલા. ત્યાં હારામાં હારી કમાણી હોય તો વૃદ્ધાશ્રમ નહીં. આ ન્યાલી આ ભારતમાં આવ્યું. અહીંયા વૃદ્ધાશ્રમ ક્યાં હતો? અને વૃદ્ધાશ્રમની વાત ભારતમાં કરવી નહીં. આવી વાત કરો છો તો કોકને ખબર પડે છે ને કે આવું કાંઈક છે એમ. બાકી આપણે જે વિસ્તારમાં જ્યાં જે જે પરિવારમાં કે ભારતમાં કોઈ પણ જગ્યાએ આવા સત્સંગ, ભાગવત કથા કે પ્રોગ્રામ થતા હોય અને પ્રોગ્રામ કે કથાઓ જે સાંભળતા હોય એનું સાચી ઠોકીને કહું કે એનો એક પણ પરિવારનું માવતર વૃદ્ધાશ્રમમાં ન હોય. અને આપણી આપણે તો હોય જ નહીં, મરી જાય, અડધો રોટલો ખાઈને મરી જાય. બાકી એ ધંધા કરી, અરે એ ધંધા કરી આપણો બાપ જ ધોકાવી નાખે આપણે. હા, જે તાકાત છે એ સંસ્કાર અહીંયા નથી આવ્યા અને આવવા દેતાય નહીં. કોઈક એવી વાતો કરતા એને કે બીજી વાતો કરજો. હા, હાલતા પ્રોગ્રામ એ બેન થઈ ગયા, મા બાપને ભૂલશો નહીં. કોઈ મારા બાપે નથી બોલાવતો, એકલું રોવા હાટું માણા પૈસા દે. ડોચીને વૃદ્ધા આશ્રમમાં મૂકી આવ્યા, એટલા બધા ડોશીના વખાણ કરે એટલે વહુના તો કાપવા જ પડે. હવે એ એને ભૂલાઈ જાય છે કે હું જે વહુના વખાણ કરું છું એ હાલમાં હયાત છે, પેમેન્ટ એ વહુના વર પાસે લેવાનું છે. નહીં નહીં, જે સંસ્કાર આ દેશના છે જ નહીં, એની વાત જ નથી કરાતી. એને બદલે આવી વાતો કરાય ને એને ખબર હોય. અને મને મને આપ મને તો એવું લાગતું જ નથી ક્યાંય કે કોઈ વૃદ્ધાશ્રમમાં માવતરને મૂકવા જાય, એવું ઓડિયોસ આપણે આવ્યું જ નથી, આપણા ભાગમાં જ નથી. અમુક ભાભા જ એવા છે, ભાંગી નાખે મારા આમ કે કરજે લે તું તારા બાપાને કહેજે વૃદ્ધાશ્રમ જાવે. હે અડાય, હે રાખ લે મુશ એની સામે. નહીં, કારણ કે એ વસ્તુ અહીં છે જ નહીં. પાછા વૃદ્ધાશ્રમ હોય ને ત્યાં જોજો સરવણના ફોટા માર્યા હોય, એટલે ઓલા ડોહલા બેઠા બેઠા બોલે, અરે રે ચદવન જેવા દીકરા નો આવ્યા. મને તો કારક કારક સરવણના માવતર ઉપર જોર ઉપર રીં ચડે. હકીકત કે આવો દીકરો મળ્યો એને ચોસઠ અડસઠ તીર્થ જ કહેવાય. પછી એને ડોળીમાં નાખી નાખીને છોકરાને તોડવી નાખવાનો ભલામણ. ભલું કરજો દશરથ રાજાનું, બિચારા હા ઢળડા મટાડ્યા. હે, અને એવા સરવણ જેવાને મારો ને ત્યારે જ એની ઘેરે રામ જન્મે. કે એ દીકરાને મોક્ષ અપાવી દીધો દશરથ રાજા એ ગોબા ભેગું. હે, નકર સરવણ જેવો દીકરો એના માવતરે કાવડમાં લઈને ન કીધે કે અરે દીકરા તું કાવડમાં લઈને અમને જાત્રા કરાય, આ તારા દર્શન કરી લઈ તો અમારા માટે તું કૃષ્ણ છો, તું અમારા માટે રામ છો. પણ આ બધી ઘટના ઘટવાની હોય ને કે દશરથને હારા માણસ શ્રાપ આપે ને તોય કલ્યાણ થાય.
શ્રવણના માત પિતા કેટલા મહાન હશે. દશરથ રાજાને હરાપ દે તો તપ કરી કરીને તૂટી ગયા તોય ન થયું, એને બદલે હરાપ મળી દીકરા. તારી તારી અંત વખતે તારા એક દીકરા હાજર નહીં હોય, તેનો અર્થ એ છે કે દીકરા તો થાય. હરાપ મળ્યો પણ આશીર્વાદ એવો મળ્યો. એટલે મોટા માણસ ધક્કો મારે ને એમાંય મોટો ફાયદો હોય. હા, એક એક છોકરો દરિયામાં બુડતો બુડતો હતો ને જેટી ઉપર એક ભાઈ ઉભેલા, સમજ્યા? હા, ને ખાઈ ગયો ને કાઢ્યો બહાર. પછી એના પરિવારે સન્માન કર્યું તાકાતથી કે આ વડીલ ખાબક્યા છોકરાને બસાવ્યો. બે શબ્દ બોલશે, બે શબ્દ ક્યાં ઘેરે. પેલા મને એ કયો ધક્કો કોણે માર્યો હતો મને, મેડ સન્માન થતું હતું ને બધું ઊંધું નાખ્યું. નગર ઘડીક મૂંગાઈ રહ્યા હોત તો હાર પહેરી ન વી આવત. હા, તો પછી હું એને પકડવા ગયો તો એ મને ચોંટી ગયો, પછી બહાર નીકળવું કે નહીં એમ બતાવી નાખ્યો. હે, એટલે મોટા મોટા માણસને વળગી જાવ તોય તરી જાવ. હકીકત કહું, બે હોય તો સારા માણસે જ બેહવું પડે. અને જે માણસ જે કામમાં સફળ ગયો હોય ને એને જ ભાગીદાર બનાવવો. નકર આમાં ઘણીવાર શું થાય, એક પાસે અનુભવ હોય ને એક પાસે રૂપિયો હોય, પછી શું થાય, અનુભવ વાળો રૂપિયા વાળો થઈ જાય, રૂપિયા વાળો અનુભવ વાળો થઈ જાય, પછી એને વધે નહીં કાંઈ આમાં. હા, બહુ અઘરું છે બધું. બરોબર પરફેક્ટ થવાનું. હા, અને મેં તમને કીધું એમ કે હારે હાલવાનું, સમાજને સાથે રહીને હાલવાનું, મજા આવ્યા કરશે. વટ બટ બધું ભૂલી જાઓ કોમળતાથી. ને આમ હકીકત હું તો આ જોક્સ દઉં ને તમે બધા દાંત કાઢો ને હું બહુ રાજી થાઉં, કારણ કે ડોળા કાંઠાવાળા દાંત કાઢે કેટલું મારા માટે પરિવર્તન કહેવાય. નકર આપણે કતરાણા છે, ક્યાંનો છે એ કે ક્યાંના છે એમ તો ક્યાંનું છે એમ કે. ખરેખર મોજથી જીવો, મારા હમ એકથી જીવો, એકથી જીવશે ને એમાં બહુ મજા આવશે. અઢારે વરણ એક હો, કાંઈ એકલા સમાજની વાત નથી કરતો, એક થાવ બધા, જ્યાં રહેતા હોય ત્યાં જેટલા રહેતા હોય એકથી રહેવાનું. જીવવાનું છે ભગવાન જીવાડે ત્યાં સુધી. પછી વળખાઈને જીવવું મોજથી જીવવું એમાં ફેર શું પડવાનું? વળ ખાવામાં બે નુકસાન છે, કતરાવું ને, સમજ્યા? આ જો તમે આ આ ફ્રૂટ લેવા જાઓ તો કેળાના ભાવ વધારે હોય કે કેરીના? લક્ષ્મણભાઈ, હે, કેરીના, બરોબર. સફરજનના ભાવ વધારે હોય કેળાના? સફરજનના, બરોબર. છતાં તમે ફ્રૂટ માર્કેટમાં જાઓ, કેરી મોંઘી, સફરજન મોંઘા, તો એની શીર પાડશે, આલ્યો આલ્યો શાકતા જાઓ. કોઈ દી કોઈ કેળું તોડીને કીધું આલ્યો શાકતા જાઓ? ન તોડાય, લૂમમાં ભેગા છે. સમજાય હું કહેવા માંગુ? ઈ ભેગા રહેજો, નગર કિંમતી છે ને તોય સમાજમાં શીર્યું કરી લે અને ખોટા વાપરશે. ઓલા લૂમમાં ભેગા હોય ને તો કોઈ ખોટી રીતે તોડીને એમ કે કે ચાખતા જેવા શાખવાની ચીજ નથી ડોહી, આ જીવવાની ચીજ છે. હું તો એ ભલામણ કરું ભાઈ કે બધા એકથી જીવો. અને ભગવાને ખૂબ સારો ધંધો આપ્યો છે, હે, એની કૃપાએ તો ધંધો ગમે ત્યાં મળે, પૈસાની ચિંતા કરવાની જ નહીં આને. આ છે ને આ વ્યવસ્થા છે ભાઈ. અને પૈસા જ્યાં તમારા ભાગના ગીતામાં કૃષ્ણ બોલ્યા એની ઉપર ભરોસો હોય તો, મને તે પૂરો ભરોસો કૃષ્ણ. હા, એણે કીધું કે તારા હશે ને એને દેવા જ પડશે, તારું નથી તો મારું કિંતુ વાહે દોટ ન દે, ફળની આશા ન રાખ ભાઈ, ફળની આશા રાખવાની જ નહીં. આ કૃષ્ણ બોલ્યા આવું બોલો ગીતામાં, અર્જુન ફળની આશા ન રાખતા કર્મ કર. પેલા મેં વાંચ્યું ને ભાઈ તો મને રીંસડી બોલો. મેં કીધું આ કોઈ કૃષ્ણ ભગવાન કાંઈ આવું કરાય? ખેતી કરવાની, કપાસ સોંપવાનો, ઝીંડવાનો આવે એમ. હા, ખેતી કરવી એ કર્મ છે અને કપાસ સોંપવો એ કર્મ છે, ઝીંડવા આવવા એ ફળ છે, બરોબર? અને ફળની આશા નહીં રાખવાની, પ્રોગ્રામ કરવાનો, પેમેન્ટની આશા નહીં રાખવાની, હે ડમફરિયા કરવાના, પૈસા ન મળે, ટાયર વાયર ફૂટી જાય, ભલા ભલા ડ્રાઈવરને દેવાના અને આપણને કાંઈ પૈસા ન મળે એવી કરવાનું. હે, આવું આવું ભગવાને કીધું બાપુ. સાધુ થઈને શેલા ન મળે. હા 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 હા, ઘેર આગળ વાત કહેવાય ને, આવું કહેવાય ભગવાન. પણ ભગવાન કોઈ દી ખોટું ન બોલે બાપ. કે હે અર્જુન, તું જો ફળની, હવે આપણે ઘરના બેઠા એવો પ્રોગ્રામ આ ક્યારે પૂરું થાય નક્કી નહીં. જીગરભાઈ આ હામાં બેઠો ને હાદું, એણે પહેલી વાર પ્રોગ્રામ કર્યો ને મને એને ટ્રેક્ટરનો ઓપનિંગ પ્રોગ્રામ તેના ઘણા કર્યા મેં. તે પહેલાં મેં લીધા જ નથી કોઈ દી પૈસા, પેટ્રોલ પંપના ઉદઘાટનના કોઈ દી લેવા, ભાઈ બંધ આપણો હાવ. તે એને શું થયું કે આ તમે કારે લેતા નથી ને, આ ટ્રેક્ટરનું ઓપનિંગ છે ને તે મારે તમને ટ્રેક્ટર એક ભેટ દેવું. હા, મેં ફળની આશા રાખી ભાઈ. કૃષ્ણે કીધું ને ફળની વાટ રાખી તો દુખી થાય. તે ભાઈ મને હવાર મેં ટ્રેક્ટર આપ્યું, ના આવતું નાનું ડેમો. તો તેથી ભરથો મારો અવડો હિંદરી બાંધીને ઢેડ્યા કર્યો, હજી મારા ઘરનું ટ્રેક્ટર ન થયું. બોલો લ્યો, હાદુડો હાવજ. હવારમાં આપ્યો કાયદેસર બોક્સ લઈને આવ્યા. મને કે ઓલો બોલ્યો હું નહીં ફરું, આયરના દીકરો બોલ્યો ન ફરે, આલ્યો મને કે ટ્રેક્ટર. સાબાશ, મેં કીધું લાખણોત્રા સાહેબ. એટલે એ આપ્યું એને. મૂળ વાત ઉપર આવું, બહુ બહુ સરસ આ મને મારું મારું અર્થઘટન છે, આમાં કોઈ ખોટું ન લગાડ. ભગવાન કૃષ્ણએ કીધું તું ફળની આશા રાખી તો દુઃખી થઈશ. તો દાખલા તરીકે બાપુ જીકારભાઈ એમ કહે કે મારા ઘરે પ્રોગ્રામ છે, હું તારીખ લખી લઉં, પછી મને એક વિચાર એ આવે કે બીજે હું એટલા લઉં તો મને કમસે કમ જીકારભાઈ બે લાખ તો દેશે ને. આ મેં ફળ નક્કી કરી લીધું. સાંભળજો, મને બે લાખ તો આપશે ને. હવે હું ત્યાં પ્રોગ્રામ પૂરો કરું એટલે જીકારભાઈને એમ થાય કે બધાને બોલાવે મિત્રોને કે આપણે હું માયાભાઈને દેવું, પણ હવે ઘરના કેમ દેવું તો એ ખરાબ લાગશે. તો એમ કે ના ના લાખ તો આપીએ આપણે. તો એ તમે મને લાખ આપ્યા. હું ગાડીમાં બેઠો, મેં કવર ખોલ્યું અથવા તો પૈસા ગણ્યા. મારું મનમાં હું મેં નક્કી કર્યા હતા બે, મને મળ્યા કેટલા? એક. તો મને એક મળ્યા ને એ આનંદ કરતા મને એક નથી મળ્યા એનું દુઃખ થાય. એટલે કૃષ્ણ કહે કે તું ફળને નક્કી કરી તો પીડિત થઈ. પણ માની લ્યો કે હું એવું જ નક્કી કરીને આવું કે જીકારભાઈને અહીંયા પ્રોગ્રામ હોય તો સાજિંદા નહીં, મારે ઘરના દેવાના હોય, ત્યાંથી થોડા કાંઈ લેવાના હોય, અને એમાં મને જીકારભાઈ પચીસ આપે કે નહીં સાજિંદાના તો હું જ દઉં, એ પચીસ હજાર તમે મને આપો ને એ ઓલા લાખ કરતાં મીઠા લાગે. શું કામ? કારણ કે મેં કોઈ ફળની વાત નહોતી રાખી, ત્યાં મને પચીસ મળ્યા છે. એમ મિત્ર હારે ભાગીદાર હારે ખોટા ફળ ન રાખશો. ફળ નક્કી કરશો તો ભાગીદારી તૂટશે, ફળ નક્કી કરશો તો મિત્રતા તૂટશે. પણ કેવલ ને કેવલ ફળની આશા રાખા વગર જે કરે છે કૃષ્ણ તું કરશો, અને આવો ભાગીદાર મળ્યો એ જ મારા માટે મોટી વાત છે. આવો આનંદ જો જીવનમાં હશે તો જિંદગીમાં તમારી પાર્ટનરી છૂટી નહીં પડે. અગાઉ ફળ નક્કી કરી શકીએ છીએ, અથવા તો પછી એવું કહી કે મારી વગરનું આ કંઈ કરી તો નહીં, બીજો ધંધો જ નહીં કરી લેતો હોય ને, આ જે શંકા જે પેદા થાય છે એ માણસને છૂટા કરે છે. જેની ભેગા બેહો એના ખોળિયા જુદા, આત્મા એક હોવો જોઈએ. હારે કોણ છે એના ઉપર બહુ આધાર છે. અને બહુ સારું છું, મોડું છું. આ સો વર્ષ પહેલા આવ્યા હોત તો મોબાઈલ જોયા વગર ના મરી ગયા હોત. હે, આમ મોડા આવ્યા એમાં કંપનીઓ જોવા મળ્યું, ગાડીઓ જોવા મળ્યું. નહીંતર આ સાઠ વર્ષ પહેલા બાબા જે ગુજરી ગયા છે એણે તો મોબાઈલ નથી જોયા. અને હજી એમ થાય કે હારું હજી વહેલા આવી આવ્યા. જો અત્યારે આપણે જન્મા હોત ને એ જે આપણે પછી અત્યારે બાળકો જન્મા ભાગશાળી છે, જો અહીં બેઠા બધા. હા, અને હું પૂન કર્યા છે ડોહા કે આ ટાઈમે આવા ઘીરે જન્મા, નકર આવડા તો આપણે હતા ભેળા થવા ટી શર્ટ મરી ગયા, ખાખી સડિયું પહેરી પહેરીને કેવા તાણીમાં કાઢ્યા આપણે દિવસો. તાકાત છે ફેરિયાની આ બાજુ નીકળીએ. કઈ ગુલ્ફી વાળો આવતો છે આપણા આયરોન ગામમાં. હું નાનો, મને ખબર છે. હજી અમારે એનું નામ છે અરે બચ્ચું કરીને ખોજા છે, બાજુનું ગામ પાદરગઢના. હજી એની તો અત્યારે બહુ મોટી ઉંમર, તોય હજી એમ કે આવલો ભાઈ આવો, એ હજી મળે ને એમ કહે કે માયા તું મારે તું નાનો હતો ને મારે ખોખે ટીંગાઈ જતો ને જ્યાં સુધી ગુલ્ફી ન દઉં ને ત્યાં સુધી મૂકતો નહોતો. એટલે ત્યારે સમગ્ર બધે તાણ હતી. કોઈ વાણિયા એમ કે અમે સુખી હતા, રામ રામ કરો, એ તે ગળિયું ગળિયું બાજરો જ જોગતા હતા ગામડામાં. કઈ એ કઈ મારું ત્યુલીન ફરતા એવું હતું જ નહીં. તાણ સમગ્ર જગ્યાએ હતી દાદા. આ જો તમારી પેલા જે વડીલોએ કથાઓ વાંચી એના ભાગમાં મંડપ હતા જ નહીં આવા ડોમ. આપણા યુવાન કથાકારો બધા ભાગશાળી છે કે આવા ડોમ આવ્યા. નહીંતર આ શાળી વર્ષ પહેલા ભાગવતું થતી બુંગણ વેરી વેરી વેરીને એ બુંગણને શેડે ટૂંકા નામ લખ્યા હોય, એ પાછું વીખીને પાછું હો હોનું ઘીરે દેવા જવાનું હોય.
સરસ મજાના ભરતથી માંડવી સજાવી હોય, બે કોર કેળુના થંભ રહી ગયા હોય હાવ, અને ભરત ટીંગાતા હોય, તોરણ ટીંગાતા હોય. અને શાસ્ત્રી બાપાએ મારા દાદા એ આખું વિશે જ બોલતા, આખું ખોલતા જ નહીં. કોની સામે ખોલવી? કારણ કે સામે બધા ભાભલા ભાભલા ખોટકા ગયેલા હોય, એ જ આમ બેહતા ખોળામાં છોકરા હોય, હરે હરે, અને કથા વાંચતા એ આખું વિશે સુખદેવજી કહેવાને લાગ્યા છે, વિષમપાયે એમ કરી બોલ્યા સુનો જન્મે જય રાય. મેં મહાભારત મારા ગામમાં બેઠેલું સાંભળેલું, આખું વિશે જ બોલતા. અને ભાભલા તો એ વળી કૂતરું આવ્યું એને હડકારતા હોય, કારણ કે મોર તાહડા મૂક્યા હોય, એમાં એમાં માંડવી મૂકી તો વળી કૂતરું એક ન્યા પોગે, તો એક ભાભલા હડ હડકર હડકર ન કરો, આ ભટનું લઈ જાય. નહીતર એક જગ્યાએ કથા હાલતી હતી, બરોબર કથા હાલતી અને બધા જતા હતા, તો એક ડોશીમાને કીધું કે આવો ને, તક મને કથા બથામાં હળ ન ઉજે, અમુક કંપની ફોલ્ડ હોય કોઈ દી કારીગરથી રિપેર ન થાય. અરે મારી બહુ મજા આવે, એવા વાણીના ઘા કરે છે શાસ્ત્રીજી લે. અને પછી પાછી કથા પૂરી થાય ત્યાં પ્રસાદ મળે. તા કે પ્રસાદ મળતો તાલે જાય ને, ખુલ્લો મંડપ દાદા તે. અને છેલ્લે ડોશી બેઠેલા ને કારણ કે જેને હરિરસમાં રસ જ ન હોય પણ આત્માને તો શાંતિ થાય છે, નહીંતર એને ઊંઘ ન આવે. તમામ વિચારોને આ મંડપમાં તમે દાખલ થાવ એટલે બહારના તમામ વિચારોને બંધ કરી દે, આનું નામ કથા. પછી આના કથામાં રસ નહોતો એટલે ડોશીના વિચાર બંધ થયા, બંધ થયા એટલે ઊંઘ આવી, મીડિયા ઝોલા ખાવા. એમાં કાજી ઘાસીની બકરી ત્યાં સરતી સરતી આવેલી અને એ બકરીને ગામે ધીક લેતા શીખવાડી. અને બકરી ડોશીને જોઈ ગઈ, ડોશીમાં આમ ઝોલું ખાય તો બકરીને એમ થયું કે લે મારી હામી ધીક લે. બકરી હાડા હાથ ડગલા પાછી ગઈ હો, અને ન્યાલી ગળગળતી દોઢ દઈને ડોશીના માથામાં ધડીંગ દઈને હિંગડું માર્યો. એટલું કે પછી બકરી તાકી વહી ગઈ, ડોશીને આંખ ઉઘડી ગઈ. એને એમ થયું કે ભટ્ટ દાદા વાણીના ઘા કરે. તે એણે ન્યાલે કીધું મારા ધીમા ઘા કરો, ઢીમણા ઉપડ્યા. શેના?